બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માંડવા ગામે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જિલ્લા ભાજપ આગેવાનો સહિત વહીવટી તંત્ર અને ચૂંટાયેલા નેતાઓ સહિત મોટી સંખ્યામાં આ પદયાત્રામાં જોડાયા હતા. દેશના મહાન સપૂતને શ્રદ્ધાંજલિ આપવા અને એકતાની ભાવનાને ઉજાગર કરવા માટે પદયાત્રા યોજાઈ હતી.
મોટી સંખ્યામાં જે પ્રતિસાદ જે મળ્યું છે, માંડવા ગ્રામ પંચાયત તેમજ ગઢડા.
ઘર, કાર્યસ્થળ અને સમાજમાં સુધી તેનું મહત્વ પહોંચાડીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં
મોટી સંખ્યામાં જે પ્રતિસાદ જે મળ્યું છે, માંડવા ગ્રામ પંચાયત તેમજ ગઢડા, વલ્લભીપુર અને ઉમરાળા ત્રણેય તાલુકાના જે વિધાનસભા સીટ.
ઘડવૈયા ભારતના ગરવા ગુજરાતી, આવજનો કાળજુને છપ્પનની છાતી. અમે ભાજપવાળા, અમે કમલવાળા, અમે ભાજપવાળા, અમે કમલવાળા. કેસરિયા ઝંડાને સાફા.
અમે ગુજરાતી લહેરી લાલા. ગાંધીજી ગુજરાતી, મોદીજી.
છે જિંદગી રે આખી, પોતાના ખિસ્સામાં મૂડી ન રાખી.
ગુજરાતની આ ધરતી.
બારડોલીથી જાસુ સોમનાથ મારા વાલા, આવી સરદાર સાહેબની જન્મ જયંતિ.
રૂડું અને અર્થઘેરું સ્વાગત કરશે. દોસ્ત, કેવો હતો એ દિલડાનો ધારો. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ત્યારબાદ ફ્લેગ ઓન કરી આ પદયાત્રાનો શુભારંભ કરાવશે.
સમગ્ર ભારતને 565 રજવાડામાંથી પુત્ર કરી અને ભારત સંઘ જે બનાવ્યો એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મ જયંતિ ચાલી રહી છે અને એના નિમિત્તે ગઢડા વિધાનસભામાં આ સરદાર યાત્રા યુનિટી માર્ચ આજે માંડવા મુકામેથી શરૂ થઈ અને મોટા મોટા ઉમરડા જઈ રહ્યો છે. એમાં આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહ, અહીંના ધારાસભ્યશ્રી અને બધા સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ડીડીઓશ્રી અને
તેઓ શબ્દોથી નહીં, નિર્ણયોથી બોલતા હતા.
વંદે માતરમ 150, બિરસા મુંડા 150, એના ભાગરૂપે સરકારે ગામડે ગામડે જઈ અને સરદાર સાહેબના જીવનનો મહિમા ઘર ઘર સુધી પહોંચે, બિરસા મુંડા સાહેબને જીવનની કથા એ ગામ ગામ સુધી પહોંચે અને જે સ્લોગનથી આપણો દેશ આઝાદ થયો એ સ્લોગન છે વંદે માતરમ.
એક વાર જે નિર્ણય લઈ લે તો એ નિર્ણયને એ કોઈ પણ જાતના દબાણ વગર કોઈ વસ્તુ એ નિર્ણયને હલાવી ન શકે એવા લોખંડી નિર્ણય લેનારા આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના પાવન અવસરે 106 ગઢડા વિધાનસભા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રા માંડવાથી મોટા ઉમરડા મુકામે
એના ભાગરૂપે આખા રાજ્યની અંદર, આખા દેશની અંદર માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
પદયાત્રાનો પ્રારંભ.
આજે સવારમાં જ માંડવા ગઢડા તાલુકાનું સવારમાં જ 8:30 વાગ્યામાં ઠંડીમાં પણ આખું ગામ સભામાં ઉપસ્થિત છે.
તમામ ગ્રામજનો અને આમંત્રિત મહેમાનોને ગ્રામ પંચાયત કચેરી માંડવા ખાતેથી જે પદયાત્રાનું
આ બધા જ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેલા બધાને મેં અભિનંદન આપ્યા છે, તંત્રને અભિનંદન આપ્યા છે.
ફ્લેગ ઓન કરી અને ઝડપથી.